ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે અને ગુજરાતના રાજકારણમાં નવા ભૂકંપ આવી શકે છે તેવા સમાચાર વહેતા થયા છે, તેવા સમાચાર મળી રહ્યા છે, જેમાં ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી શકે છે, મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે ટૂંક સમયમાં. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેઓ ગઈકાલે દિલ્હીના પ્રવાસે હતા, જેમાં તેમણે ભાજપ હાઈકમાન્ડ સાથે મુલાકાત કરી હતી. મહામંત્રી રત્નાકરજી પણ દિલ્હીના પ્રવાસે હતા અને તેને લઈને અનેક અટકળો શરૂ થઈ ચૂકી છે, અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે કે શું હવે ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળશે કે કેમ. જો કે તેને લઈને અમે ગઈકાલે જ એક ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચાડી છે, જેમાં અમે કહ્યું છે કે ટૂંક સમયમાં જ ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી શકે છે, જાહેરાત ટૂંક સમયમાં જ થઈ શકે છે. અને બીજી બાજુ જો મંત્રીમંડળની વિસ્તરણની વાત કરવામાં આવે તો દિવાળીના તહેવારના સમયથી જ અમે સતત તમારા સુધી એવા સમાચાર પહોંચાડતા રહીએ છીએ કે ટૂંક સમયમાં થશે, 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 પરંતુ તેનો અંત હવે ક્યાંક આવી રહ્યો છે તેવું દેખાઈ રહ્યું છે. લોકો હવે કાગડોળે રાહ જોઈને પણ બેઠા છે, ભાજપના નેતાઓ પણ કેટલાક કાગડોળે રાહ જોઈને બેઠા છે કે ભાઈ અમને મંત્રીપદ મળે છે કે કેમ, અમારે એ મંત્રીપદની ખુરશી ભોગવવાની છે કે કેમ. તેને લઈને અસમંજસતાની સ્થિતિ કેટલાક ભાજપના નેતાઓને પણ થઈ રહી છે. કેટલાક કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પક્ષ પલટુ નેતાઓમાં સૌથી વધુ એ સ્થિતિ જોવા મળી રહી છે કે ભાઈ અમને જે શરતે ભાજપમાં લાવવામાં આવ્યા હતા એ શરતના આધારે અમને મંત્રીપદ મળે છે કે કેમ, એવી સ્થિતિ હાલમાં એ પક્ષ પલટુ નેતાઓમાં જોવા મળી રહી છે. અને જો મંત્રીઓ મંત્રીપદની શક્યતાની વાત કરવામાં આવે તો કયા કયા નેતાઓને મંત્રીપદ મળી શકે છે, તો પહેલાં જ અમે તમને કહ્યું હતું કે alpesh thakor તેમજ હાર્દિક પટેલ એવા ઘણા નામો જે છે તે ચર્ચાઈ રહ્યા છે. જો હંમેશાથી જ કોથળામાંથી ઈંદરડું નીકાળવાની આદત રહી છે, ટેવ રહી છે, એટલે મંત્રીમંડળમાં કોને સ્થાન આપવું છે એ માત્ર નામની એ અટકળો ચાલી રહી છે. એવું નક્કી નથી કે આ જ નામો આવી શકે છે મંત્રીમંડળમાં, જેમાં અલ્પેશ ઠાકોરનું નામ છે, હાર્દિક પટેલનું નામ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે, શંકર ચૌધરીનું નામ પણ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે અને બીજી બાજુ સૌથી વધુ અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા, આ બેનો બે નામો પણ સૌથી વધુ ચર્ચાસ્પદ બની ચૂક્યા છે. જેમાં બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જે કનુભાઈ દેસાઈ હોય કે પછી ખાસ કરીને bachu khabad હોય કે ભીખુસિંહ પરમાર હોય, આ ત્રણ ચાર નેતાઓ જે હાલ મંત્રી પદ ભોગવી રહ્યા છે તેમની ખુરશી કપાઈ શકે છે, તેમનું પત્તું કપાઈ શકે છે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. વાત કરવામાં આવે ભીખુસિંહ પરમારની તો જે રીતે બીઝેડ ગ્રુપમાં તેમની સંડોવણી જોવા મળી હતી અને બીજી બાજુ તેમના દીકરા પણ બીઝેડ ગ્રુપમાં ક્યાંક ને ક્યાંક એક્ટિવ હતા અને બીઝેડ ગ્રુપનું જે સૌથી મોટું કૌભાંડ બહાર આવ્યું છે અને તેને લઈને ભારતીય જનતા પાર્ટી તેમનાથી નારાજ છે, એટલા માટે ભીખુસિંહ પરમારને ક્યાંક ને ક્યાંક તેમના મંત્રી પદ પરથી હટાવવામાં આવી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. બીજી બાજુ કનુભાઈ દેસાઈ જેઓ નાણાં મંત્રી છે, તો કનુભાઈને ક્યાંક તેમની વય મર્યાદાને કારણે ફરીથી મંત્રી પદ ન પણ મળી શકે છે એવી ચર્ચાઓ ચાલી રહી છે, એવી શક્યતાઓ દેખાઈ દેખાઈ રહી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો bachu khabad છે, આપણે બધાને ખબર છે કે bachu khabadને લઈને જનતામાં તો રોષ જોવા મળી રહ્યો છે, ભાજપ હાઈકમાન્ડમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જે રીતે તેમના દ્વારા બસ મોટું કૌભાંડ, મનરેગા કૌભાંડ જે આચરવામાં આવ્યું, તેમના દીકરાઓની સંડોવણી જોવા મળી, તેમના દીકરાઓની પોલીસ દ્વારા ધરપકડ પણ થઈ, તેમને પણ ક્યાંક થોડાક સમય માટે ભૂગર્ભમાં જતું રહેવું પડ્યું હતું, સરકારી કાર્યક્રમોમાં તેમની ગેરહાજરી જોવા મળતી હતી. એટલા માટે bachu khabadને લઈને પણ અનેક શક્યતાઓ દેખાઈ રહી છે કે ક્યાંક તેમનું મંત્રીપદ કપાઈ શકે છે, તેમને ફરીથી મંત્રીપદ ન આપવામાં આવે તે રીતની ચર્ચાઓ પણ છે, તે રીતની શક્યતાઓ પણ છે. અને પહેલાં જો જેમની શક્યતાઓ દેખાઈ રહી છે, મેં પહેલાં જ તમને કહ્યું હતું કે તેમાં અલ્પેશ ઠાકોરનું નામ એટલા માટે આવી રહ્યું છે કે પહેલાં તેમને કોંગ્રેસમાંથી ભાજપમાં એ શરતે જ લાવવામાં આવ્યા હતા અને બીજી બાજુ તેમની જે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં સક્રિયતાના આધારે તેમને મંત્રીપદ ભેટ રૂપે ભારતીય જનતા પાર્ટી આપી શકે છે. ઠાકોર સમાજની મોટી વોટ બેંક છે. બીજી બાજુ હાર્દિક પટેલનું નામ પણ ખૂબ જ ચર્ચાઈ રહ્યું હતું. હાર્દિક પટેલમાં પણ હવે ક્યાંક અસમંજસતાની સ્થિતિ જોવા મળી રહી છે, મંત્રીપદ મળે ન મળે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો શંકર ચૌધરીને લઈને પણ અનેક શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા જે કોંગ્રેસના દિગ્ગજ ચહેરાઓ હતા એક સમયે અને હાલમાં ભારતીય જનતા પાર્ટીમાં તેમનો સમાવેશ થાય છે અને એ શરતે ક્યાંક ને ક્યાંક તેમને લેવામાં આવ્યા હતા કે ભાઈ મંત્રીપદ આપીશું, તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જજો. તો શું હવે એ શરતનો અમલ થાય છે કે કેમ, એ ખૂબ જ મોટો પ્રશ્ન હાલમાં બની ચૂક્યો છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.